નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર પચીસોથી પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજારથી છ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ને ચોપન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો ચાલીસથી છ હજાર ને પાંત્રીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ને પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો દસથી છ હજાર ને છસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર ચારસોથી છ હજાર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર નવસો ને એક રૂપિયો, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર નવસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સાતસો પચીસથી પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો ને પંચાણું રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી છ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો ને વીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.